સુરત બોલાવી યુવાનને રેલવે સ્ટેશન સામેના તિરૂપતિ હોટલ સામેથી રિક્ષામાં અપહરણ કરી લઈ જઈ માર મારી પેટીએમમાંથી નેવું હજાર રૂપિયા પડાવી લઈ છોડી જનારા અપહરણકર્તાઓ વિરુદ્ધ મહિધરપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી છે. તો યુવાને રિક્ષામાં લઈ જવાતા સીસીટીવી પણ સામે આવ્યા છે. મહિધરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર સુરતમાં રહેતા કોઈ ચૌધરી નામના ઈસમે એક યુવાનને સુરત બોલાવતા તે સુરત રેલવે સ્ટેશન રાજધાની ટ્રેન મારફતે આવી પહોંચ્યો હતો અને સુરત રેલવે સ્ટેશન સામે આવેલા તિરુપતિ ઇન્ટરનેશનલ હોટલમાં ફ્રેશ થયા બાદ ચૌધરી નામના ઈસમે રિક્ષામાં કેટલાક લોકોને તેને લેવા મોકલતા યુવાન ભરોસામાં તેઓ સાથે રિક્ષામાં ગયો હતો, જે સમગ્ર ઘટના તો સીસીટીવીમાં પણ કેદ થઈ છે. તો અજાણ્યો કોઈ ગામડા જેવા વિસ્તારમાં યુવાનને લઈ ગયો હતો અને ફાર્મ હાઉસમાં યુવાનને લઈ જઈ આંખમાં મરચાની ભૂકી નાખી, હાથ પગ બાંધી દઈ ધમકાવી મોબાઈલના પેટીએમનો પાસવર્ડ મેળવી નેવું હજાર રૂપિયા ટ્રાન્સફર કરી લઈ યુવાનને પરત રેલવે સ્ટેશન પાસે છોડી ભાગી છૂટ્યા હતા. ઇજાગ્રસ્ત હાલતમાં યુવાનને હોસ્પિટલે ખસેડ્યો હતો. હાલ તો આ મામલો મહિધરપુરા પોલીસમાં જવા પામતા ગુનો નોંધી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.